બનાસકાંઠામાં ભર ઉનાળે ખેડૂતો પાણી માટે કકળી ઉઠ્યા. બનાસકાંઠાના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતી સુજલામ સુફલામ કેનાલ કોરીકટ, ખેડૂતોમાં આક્રોશ. બનાસકાંઠામાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા લાખણી મામલતદારને અપાયું આવેદન. ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી સુજલામ સુફલામ કેનાલ કોરી ધકોર જોવા ખેડૂતો ચિંતિત છે. આવા સમયે કે જ્યારે ઉનાળુ પાકમાં મુખ્યત્વે બાજરીનું વાવેતર થયાને એક મહિનાથી વધારે સમય થયો છે, આ સમયે વધુ ગરમીના લીધે પાકને સતત પાણીની જરૂર હોય અને આવી કાળઝાળ ગરમીમાં સરકારે ખેડૂતોને પડતા ઉપર પાટું માર્યું છે. સરકારે સુજલામ સુફલામનું પાણી બંધ કરી ખેડૂતોને રડતો કર્યો છે. એવા સમયે જે ખેડૂતો ધરણા ઉપર બેઠા છે તે સુજલામ સુફલામ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવે માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ લાખણી મામલતદારને આવેદનપત્ર આપ્યું. પત્રકાર હમીર રાજપૂત, થરાદ.
બનાસકાંઠાની અંદર સુજલામ સુફલામ દર વર્ષે એપ્રિલ મહિનાની અંદર બંધ કરવામાં આવે છે. સરકાર ન જાણે ખેડૂતો સાથે કયો બદલો લેવા તૈયાર થઈ છે. દર વખતે અમારી પાણી માટે ભીખ માગવી પડે છે. અત્યારે છેલ્લા ઘણા સમયથી આવેદનપત્ર આપી રહ્યા છે, ધરણા ઉપર બેસી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે સરકાર પાણી આપે, તેમ છતાં પાણી ના આપે. એ સરકારને શું કરવા બેઠી છે? પડતા ઉપર કેમ પાટું મારે છે? એક બાજુ કાળઝાળ ગરમી છે, અમારો મહામૂલો જે પાક છે એને બચાવવા માટે પાણીની તાતી જરૂરિયાત હોય છે. સરકારે ખરેખર ઉનાળાની અંદર પાણી આપવું જોઈએ, કારણ કે પાણીનો જથ્થો ફૂલ છે આપણી જોડે, તો એ ફૂલ જથ્થાને ક્યાં વાપરવાનો છે? તો એ પાણી ખેડૂતોને પિયત માટે આપવામાં આવે, જેનાથી પાક છે બચાવી શકાય. એના માટે આજે અમે લાખણી મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકારને વિનંતી કરી છે કે આ સાચી માગ છે, સાચી માગ એ ખેડૂતોને એ માનવી જોઈએ. અને જો આમ કરવામાં કે કસૂરવાર થશે તો એની રણનીતિ પ્રમાણે આગળ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની બનાસકાંઠાની પૂરી ટીમ છે એ ક્યાંક આ પાણી છોડવામાં નહીં આવે તો એના માટે રણનીતિ બનાવીને આગળને એ આગામી સરકારને એવી મજબૂર કરશે કે એને પાણી મજબૂરન છોડવું પડશે.